સમારંભના અધ્યક્ષ મારા વડીલ, રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી શંકરસિંહજી બાપુ, ઉપસ્થિત તમામ મહાનુભાવો, મહેમાનો, વડીલો, મિત્રો અને બહેનો. અહીંયા નામ લેવાની આયોજકોએ ના પાડી છે કે સમય બરબાદ ન થાય એટલે નામમાં પડવું નહીં, પણ નામ લેવા જેવા મહાનુભાવો છે છતાં મને ક્ષમા કરે. અહીંયા કોઈ કાર્યક્રમ અમારે થતો હોય ને ત્યારે અમે કંઈક ત્રિવેણી સંગમ, અહીં તો સપ્ત સંગમ કરી દીધો છે પ્રવીણસિંહજીએ. પ્રવીણસિંહ 50-50 વર્ષના વાણા વયા ગયા, પિતાજી દેવલોક સિદ્ધાવી ગયા એને, અને 50 વર્ષ પછી પિતૃવંદનનો કાર્યક્રમ કરો છો, આપને ધન્યવાદ સાથે હું અભિનંદન આપું છું. આ કાર્યક્રમમાં મને ઉપસ્થિત રહેવાની તક આપી, અહીંયા મને પણ બોલવાની તક આપી, આપ સૌએ શાંતિથી સાંભળો એ બદલ આપ સૌનો આભાર માની મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.